શું નામ માસી તમારું?
મારું નામ જેનાબેન રમજાન રાવમાં જેનાભાઈ.
બેન, તમારા દાખલ છે એ તમારે શું થાય?
અમારા પાડોશીનો છોકરો થાય.
શું ડખો, શું સમગ્ર
ડખો તો કાંઈ નહીં, મારો છોકરો ને એનો છોકરો બે જે મારી અહીંયા હોટલ છે ને અહીંયા ચા પી ગયા હશે તો કીધું કે શીકલો ને સમલો અહીંયા આવ્યા છે, તો શીકલાને કહે તને નહીં મારીએ એ કે. તો એ 8-10 જણા આવ્યા, એક જગલાના ને જગલાના ભાઈના છોકરા, એક ગવલો હતો, એક જાવલો હતો, અને આવીને સીધા તલવારું ને ધારિયા લઈને મારકુટ કરીને સમીરના હાથ પગ ભાંગી નાખ્યા. મારો છોકરો હાથ ન આવ્યો. અને આ 4-5 વર્ષથી હેરાન કરશે.
કેટલા વર્ષથી આ માથા?
પેલા હવે અમારા છોકરાને 4-5 મહિના જેલમાં રખાવ્યા એને. હું શું હમણાં પેલા દસામાના દિવસો હતા ને તો એ કચરો નાખવાનો રોડ ઉપર છે ને, ઝગલાનો છોકરો અહીંયા એક્ટિવા લઈને આવ્યો, એને કે તું શીકલા હારે ભરવાઈ કરી આવ જા, અહીંયા બેઠો છે. તો એક્ટિવા માથે ચડાવી દીધું ને તો સીધી જઈ અને પોલીસની ગાડી બોલાવી લીધી.
સામે કોણ છે?
અમારા ઘરે પોલીસ આવી.
સામે વાળા
સામે એક ગવલો છે અને ઝગલો છે મંડપ વાળો અને જાવલો ઝગલો મંડપ વાળો રહ્યો ને એના 3 છોકરા છે ને એનો ભાઈ લંગડો છે ને એ કોરી છે.
બીજું શું કારણથી આ કરે છે?
શું કારણથી આ માથાકૂટ?
શું કારણથી આ કરે છે?
ઈ કારણ પેલા કહું તો છું કે ઝગલા જવલાના બાપને જો જૂનો કજિયો હતો પેલા, ઈ તો બધું પતીએ ગયું, ઈ તો કઈ એવું નથી.
હવે શું
ઈ જાય ને એટલે આ ધિયારી કરે કે આને શીકલાને મારી નાખું, સબલાને મારી નાખું, ડલિયાને મારી નાખું, સમલાને મારી નાખું, તો એના બાપના દાણા ખવડાવે છે બધાને મારી નાખે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે હવે તમે આનો નિર્ણય કર્યો અને નકર અમે પૂરો પરિવાર દવા પીવા તૈયાર છે. હું બધાના નામ લખાવીશ. મને એનો નિર્ણય જોઈએ હવે કે અમારા ઘર માટે અમારા છોકરાનું નામ ન લે, એને કેમ પોલીસ સજા નથી દેતી?
કાકા તમારું?
રમજાનભાઈ જુસફભાઈ રાવમાં.
રમજાનભાઈ, શું સમગ્ર બનાવ શું બન્યો હતો?
હવે બનાવમાં છોકરા ચા પાણી પીને ફાંકી ખાઈને જતા હતા તો વાંહે 4 એક્ટિવા લઈને આ લોકો આવ્યા, 7થી 8 જણા.
કોણ આવ્યા?
આ જે ગૌરાંગ, યોગલો, પછી એક જાવીદ કરીને છે એ, બરોબર. એ 7થી 8 જણા હતા, હાથમાં તલવારું, પાઇપું, છરીયું, ધોકા, બરોબર. તો આ છોકરા રિક્ષા લઈને ભાગ્યા, તેની વાંહે એક્ટિવા દોડાવ્યા. તો એ આપણે એ બોરી ટાવર્સની શેરીમાં ગયા, અહીંયાથી રિક્ષા નીકળે એમ નહોતી એટલે ઊભા રહી ગયા. એટલે છોકરા હવે આની હારે તો કાંઈ પહેલેથી જ લપ આવેલી આવે, એટલે આ લોકો ગોતે એને.
શું કારણથી મારામારી કરી?
શું અમારા છોકરાને લપ એટલે નહીં જેવી બાબતમાં લપ થઈ હતી.
શું લપ થઈ? શું લપ?
અવારનવાર અમારી ઉપર ફરિયાદી કરી આવે આ યોગલાનો ભાઈ નહીં બધા. આની મોરે એ ખોટી છરી મારી, છરી મારી એમ કહીને ફરિયાદી કરી આવ્યા હતા. એ અરજી અમે સીપી સાહેબને આપી આવ્યા.
શું કારણથી આવું કરે છે?
હા, એ આની મોર ડખો થયો હતો ને, અમારા છોકરાને મારી ગયો તો એ સમાધાને કરી નાખ્યું હોય.
શું કારણથી આવું?
તે પછી પાછી લપ થઈ હોય, કાં છોકરા બેઠા હોય એની માટે એક્ટિવા નાખે, કાં છકડા નાખે, બરોબર.
આજે કે
હવે એ રિયલ એસ્ટેટ એ 7 નંબરમાં અમે રહી છીએ આમ નીચલા રોડે, તો એને ચાઇનીઝની દુકાન છે, કાં એમ કે હું અહીં કચરો ફેંકવા આવ્યો હતો, હું આમ કરવા આવ્યો હતો. હવે આવા બાના કાઢે.
હવે શું માંગ છે
હવે માંગ આનો કાંઈક નિર્ણય નિકાલ આવે ભાઈ. બીજું
તમારો? આ તમારે જે દાખલ છે તમારે શું થાય?
એ અમારા પાડોશી છે, અમારા ભાઈ છોકરા ભેગો એ ભાઈ બંધ છે બે.
એ ક્યાં ક્યાં માર માર્યો છે એને?
એને હવે હાથ પગમાં માર્યું છે, માથામાં લાગ્યું છે, બરોબર.